એ આઈ ગયા, એ પહોંચ્યા પહોંચ્યા. એ એટલી ખુશી થાય ને અમને લોકોને જેની કોઈ હદ નહીં. નાનપણમાં તમે બી આવતા હશો, પણ જ્યારે મોટા તમે થઈને આવો ને, એટલે મને મતલબ કે ઉંમરમાં મોટા થઈને આવો ને, એ ખુશી કંઈક અલગ હોય છે. મહાદેવ બોલ્યા બોલ્યા. इतनी खुशी हमें कभी नहीं हुई। ભાઈ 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 ભાઈ. તો ગાઈઝ, અહીંયા બહુ બધી મસ્તી, બહુ બધો ધમાલ ને બહુ બધું સરપ્રાઈઝીસ છે તમારા માટે બી અને મારા માટે બી. તો રાહ જુઓ, બતાવી તો દીધું જ તમને, કેમ કે નેક્સ્ટ વ્લોગ મારો આ ચાલુ થઈ ગયો છે, એટલે કોઈ વાંધો નહીં. અહીંયા જુઓ કેટલું મજાક કરે છે ને કોની જોડે પ્રેન્ક કરું છું, તમે જોતા જાઓ અને ખાલી વ્યૂઝ જુઓ. ભાઈ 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 ભાઈ, વ્યૂમાં એટલી બૂમ પડે એવી ને વ્યૂઝ, એની કોઈ હદ નહીં ભાઈ. અમે લોકો હમણાં જ પહોંચ્યા છે. તો ગાઈઝ, તમને હું કેરીઓ બતાવું. આ ઝાડ પર આ રહ્યા, જુઓ કેટલી મોટી મોટી કેરીઓ છે. પછી આમળા હે, ઘણી બધી આમ વેરાયટી વેરાયટી જોવા મળે. પણ અમે લોકો હજુ હોટલ બુકિંગ કર્યું નથી. કયું હોટલ બુકિંગ કરી એ અમે વિચારીએ છીએ. હોટલ તમે જુઓ, બોલવું નથી, હું તમને આજે બતાવીશ. વ્યૂ, મજાક, મસ્તી, પ્લાનિંગ અને થોડા ગફલા માર્યા આ લોકો ભાઈબંધોએ, અને ગફલા હું તમને પછી બતાવીશ કે શું ગફલા માર્યા. તો જોડાયા રહો મારી જોડે લાસ્ટ સુધીમાં. નવો બ્લોગ છે, કપડાં પર ના જશો, કપડાં એકને એક પહેરી રાખે, કેમ કે હું ગાડીમાં હતો ટ્રાવેલમાં, એટલે મારે બ્લોગ બંધ કરવો પડે. ખબર પડી ડાર્લિંગ મારી?
તો ફાઇનલી ગાઈઝ, અમે લોકોએ રૂમ લઈ લીધો છે. આ અમારો રૂમ છે, બરાબર? ઓ ઓ બ્રધર, ચા નહીં બનાવવાની? ચા બનાવ. હા ભાઈ, શું કહો?
બનાવવાની યાર, કીધું યાર.
હા, તો ચા બનાવવાની છે એ જ તો કહું, ચા બનાવી દઈએ, ચા બનાવી દઈએ ભાઈ. હા, અમારા માટે આપેલું જ છે, જુઓ. આની અંદર પાણી નાખીને ગુરુ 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 ગુરુ, એટલે ચા બનાવીશું. પણ ચા નહીં પીવું હમણાં, આપણે સોડા બોડા પીવા જઈએ. શું બિયર પીવું? હું ક્યાં પીવું બિયર ભાઈ?
તું ના પીએ તો શું અમે પીશું?
હા, તો તું પીવે છે ને યાર. હું તો આપણે તો બધું બંધ કરી નાખ્યું.
પીવા માટે તો અહીંયા.
આપણે તો ખાલી સોડા પીવા આયા ભાઈ, સોડા પીશો બસ.
હા, સોડા પીને આપણે એ જ એની માટે એન્જોય કરવા માટે આવ્યા તો મોજ મસ્તી મજાક કરીશું, બીજું તો કાંઈ નહીં ભાઈ. તો ફાઇનલી ગાઈઝ, હું ફ્રેશ થઈ ગયો છું, થોડુંક નહીં લીધું, કેમ કે ગરમી બહુ જ વધારે પડતી હતી, વધારે જ પડી ગઈ હતી. કેમ કે અહીંયા દમણ આવી ગયા છે ને તો એવું લાગે છે કે ભાઈ કોઈક બીજા દેશમાં આવી ગયા હોય, કેમ કે અહીંયાનો લુક ને એટલું બધું ચેન્જ થઈ ગયું ને ભાઈ, તમે જુઓ ખાલી એમ તો એવું લાગી જ નથી રહ્યું કે ભાઈ દમણમાં આવ્યા છે અમે લોકો. રિયલીમાં પહેલાં જે હું પહેલાં આવતો હતો ને દમણમાં, એના કરતાં બહુ એટલે પ્લેસમાં બહુ જ સુધારો આવી ગયો છે, બહુ મજબૂત પ્લેસ થઈ ગયું છે ભાઈ. દમણ આવ્યા એના પછી ખબર પડી અનાજની શું વેલ્યુ થાય. 25 રૂપિયાની એક રોટલી, 20 રૂપિયાની એક રોટલી,
અહીંયા તો દમણનો ભાવ બોલે રોટલીનો.
450 રૂપિયાની અમે લોકોએ રોટલી લીધી, બરાબર?
આપણા ત્યાં કેનાલ ઉપર ઓલો મારવાડી 7 રૂપિયામાં આપે.
અને એ બી 20,
5 રૂપિયા નહીં લે.
હા, 5 રૂપિયાની અમદાવાદમાં. એટલે વિચારો ભાઈ, દમણ આવો તો પૈસે તો બહુ છે આપણી પાસે ભાઈ, પૈસાનું ટેન્શન નથી, પણ ભાઈ અનાજની વેલ્યુ કરતા દમણ આવીને શીખ્યા પછી રિયલીમાં ખબર પડે. પણ અહીંયા હારા ડ્રિંક છે એ એકદમ સસ્તું છે અને ખાવા પીવાની વસ્તુ મોંઘું છે, એટલે એના કરતાં પબ્લિકને એવું અહીંયા સમજાવવામાં આવે છે કે તમે મરી જાઓ પણ બગાડશો નહીં કોઈ ખાવાની વસ્તુઓ. રિયલીમાં યાર, અહીંયા આવ્યા પછી ખબર પડી સાલા.
ખાવા પીવાનું મોંઘું છે ખાલી.
જો કે પહેલાં પણ પહેલાં એવું નહોતું ભાઈ, હા હમણાંથી ચાલુ થયું, પહેલાં એવું નહોતું, પહેલાં બધું નોર્મલ જ હતું અહીંયા. કોઈ વાંધો નહીં, જવા દો હવે. એ લોકો સામે એ લોકોને બધું ખાવાનું રેડી થઈ ગયું.
Ready ready.
હાલો તો ભાઈ નીકળીએ, બીજું તો શું આવી ગયું લો.
આ રહ્યું, આવી ગયું.
તો ફાઇનલી ગાઈઝ, આપણે ખાઈ લીધું છે પેટ ભરીને. અને ભાઈ મને એવું વાત જાણવા મળી ફોન કરીને કે ભાઈ તમે શું કહેવાય, વરસાદ પડે છે જશોદામાં અમદાવાદમાં. તો ભાઈ અહીંયા તો કંઈ વરસાદ નથી પડતો, જુઓ અહીંયા એકદમ મસ્ત માહોલ છે યાર અહીંયા તો. તો ભાઈ તમે કાલનો પ્રેન્ક વિડીયો જોયો, થોડી ઘણી નાનકડી પ્રેન્ક કર્યું છે, સ્ક્રિપ્ટેડ હતો બરાબર. અને આનાથી આપણે હેમાલીના રિએક્શન જોવાના છે બરાબર, કે એ શું કહેશે. કેમ કે હું છોકરીને મળવા ગયો તો એ સ્ક્રિપ્ટેડ હતો આખો વ્લોગ. તો જોઈએ, કેમ કે મને એને હેરાન કરવાની બહુ મજા આવે. તો હું ત્યાં જઈશ ને એટલે પહેલાં એનો વ્લોગ શૂટ કરીશ, એના રિએક્શન લઈશ, એ મારે કહેવું તો નહોતું કે આ વ્લોગ અને પેલું શું કહેવાય, સ્ક્રિપ્ટેડ હતો, હું તમને કહી દઉં છું ખાલી. તો મળીએ જલ્દીથી આગળના નેક્સ્ટ વ્લોગમાં. જ્યાં સુધી જય દ્વારકાધીશ, જય શ્રી રામ. એન્જોય કરો ને હું બી એન્જોય કરું. Bye bye.